ઘણા દિવસથી આપણે બનાવી નથી, તો આજ બનાવી નાખીએ મેથીની ભાજી, મસ્ત મજાનું મજબૂત લસણ નાખીને. આ બધું શિયાળામાં મળે દેશમાં, પણ અહીંયા અમારે બેંગ્લોરમાં સારું છે કે બારે માસ મળે. અને બેંગ્લોરનું વેધર ઠંડુ હોય ને તો આ ગમે ત્યારે ખાય તો મજા જ આવે. તો મસ્ત મજાનું આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં નાખી દઈએ રાઈ, જીરું અને હિંગ. તો આ મસ્ત મજાની આપણી રાઈ તતડી ગઈ છે. હવે એમાં નાખી દઈએ આપણે લસણ. તો આ લસણ આપણું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું. હવે એમાં નાખી દઈએ આપણે આપણી મેથી. તો હવે આ મેથીમાં આપણે નાખી દઈશું હળદર અને મીઠું. તો આ મેથી હજી પાણી છોડી રહી છે. એ પાણી બધું છોડી દે ને તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દેશું.
તો હાલો બધાય મેથીની ભાજી, રોટલી, દૂધ અને ચૂરમાના લાડવા ખાવા માટે થઈને.